નમસ્કાર દર્શક મિત્રો, એસપીપી ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દક્ષિણ ગુજરાત કાછિયા પાટીદાર સમાજની કારોબારી સભા પ્રમુખ શ્રી મુકેશભાઈ ડી પટેલના અધ્યક્ષ સ્થાને રાધાકૃષ્ણ મંદિરના હોલમાં બારડોલી મુકામે મળી. મીટિંગની શરૂઆત મહામંત્રી શ્રી અશ્વિન એચ પટેલ પલસાણા દ્વારા તમામ હોદ્દેદારો અને કારોબારી સભ્યોનું શાબ્દિક સ્વાગત કરી એજન્ડા પ્રમાણે મીટિંગનું સફળ સંચાલન કર્યું. દક્ષિણ ગુજરાત કાછિયા પાટીદાર સમાજના વિવિધ ગામોમાં અવસાન પામેલ જ્ઞાતિજનોના આત્માને શાંતિ માટે 2 મિનિટ મૌન રાખવામાં આવ્યું. દક્ષિણ ગુજરાત કાછિયા પાટીદાર સમાજનો શિયાળુ સમૂહ લગ્નોત્સવ 15 ડિસેમ્બર 2024માં યોજાવાનું નક્કી કરવામાં આવ્યો. પ્રમુખ શ્રી મુકેશભાઈ ડી પટેલ દ્વારા સમૂહ લગ્નમાં વધુમાં વધુ લગ્ન કરનાર જોડાઓ ભાગ લે એ માટે વિસ્તૃત સમજ આપી, સાથે તમામ કારોબારી સભ્યોને પોતાના ગામમાં લગ્ન કરનાર જોડાઓને સમૂહ લગ્નમાં ભાગ લઈ લગ્ન કરે એવા પ્રયત્ન કરવા અપીલ કરી. તેમજ સમાજના ધોરણ 10, 12, ITI, diploma, degree, master degree, તમામ સ્નાતક, અનુસ્નાતક ડિગ્રી ધારણ કરનાર વિદ્યાર્થી માંથી ટોપરને ગોલ્ડ મેડલ આપી સન્માનિત કરવામાં આવશે. તેમજ નક્કી કરેલ ટકાવારીમાં આવનાર તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે પ્રોત્સાહન ઇનામ આપવામાં આવશે. Master degree, MPhil, PhD, doctorate degree ધારણ કરનારાઓને પણ પ્રોત્સાહન ઇનામ અને ગોલ્ડ મેડલ આપી ઇનામ વિતરણ કાર્યક્રમમાં 44 ગામોના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવનાર છે. ઇનામ વિતરણ કાર્યક્રમ 29 સપ્ટેમ્બર 2024ના રોજ સવારે 9 કલાકે મંછાબા એવં કાશીબા સાંસ્કૃતિક ભવન, કરચેલિયા મુકામે રાખવામાં આવ્યો છે. મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કાંતુમભાઈ એલ પટેલે મહિલા સંગઠન હોદ્દેદારો અને કારોબારી સભ્યોને નવરાત્રી પછી સમાજના તમામ 44 ગામની મહિલાઓને ભાગ લેવડાવી રાસ ગરબાનું આયોજન કરવા જણાવ્યું. કાર્યક્રમમાં ઉપપ્રમુખ શ્રી બાબુભાઈ આર પટેલ, શ્રી ભગુભાઈ એન પટેલ, શ્રી ગુણવંતભાઈ બી પટેલે સમાજ સંગઠન અને સેવાકીય પ્રવૃત્તિ કરી સમાજના લોકોને મદદરૂપ થવા માટે પ્રોત્સાહિત કર્યા. અંતે આભાર વિધિ મંત્રી શ્રી પ્રકાશભાઈ પટેલે કરી મીટિંગ પૂર્ણ જાહેર કરવામાં આવી. Report Vipul Patel, Palsana, SPP Bharat news.